અમદાવાદ મુંબઈ હાઈવે પર સુરતના કામરેજ બ્રિજ ઉપર ટ્રકનું ટાયર ફાટતા ગંભીર અકસ્માત, ડ્રાઈવરને ઈજા અને બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. 4થી 5-5 કિલોમીટર બંને તરફ લાંબી લાંબી લાઈનો જોવા મળી. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અમદાવાદ મુંબઈ હાઈવે ઉપર આવેલા સુરતના કામરેજ બ્રિજ ઉપર ટ્રકનું ટાયર ફાટતા ભારે અકસ્માત સર્જાયો હતો અને અફડાતફડી મચી જવા પામી હતી. જોકે અકસ્માતમાં ટાયર ફાટવાના કારણે ડ્રાઈવરને ગંભીર ઈજા થતાં તાત્કાલિક અસરથી તેમને 108 એમ્બ્યુલન્સની મદદથી કામરેજના સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો. પરંતુ સવાલ એ ઉપસ્થિત થયો હતો કે આ અમદાવાદ મુંબઈ હાઈવે ઉપર જે અકસ્માત સર્જાવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો થઈ ગયા હતા, બંને તરફ 4થી 5-5 કિલોમીટર લાંબી લાંબી લાઈનો થઈ ગઈ હતી. અવારનવાર આ બ્રિજ ઉપર અકસ્માત સર્જાતા હોય છે, ત્યારે ખાસ કરીને પોલીસે પોતાની સતર્કતા રાખવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.